પણ એ પથ્થરમારો કરનાર આમ આદમી પાર્ટીના નેતા અને ગુંડાઓ છે, એ ખેડૂત નથી. ખેડૂત તો બિચારાને એ એપીએમસીમાં તકલીફ પડે છે એટલે રજૂઆત કરવા માટે ગયા હોય, એનો અધિકાર પણ છે. પણ ત્યાં પોલીસ આવી, આ પ્રકારની પ્રવૃત્તિ થઈ એટલે પથ્થરમારો થયો, એટલે ત્યાં પોલીસ આવી અને પોલીસ આવ્યા પછી જે પોલીસ ઉપર પણ પથ્થરમારો થયો, પોલીસને પણ હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. પણ મને રોનકભાઈ આ બધી જ પ્રવૃત્તિમાં, હું ખેડૂતનો દીકરો જ છું, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી. જ્યારે ભોળા ખેડૂતોને ભોળવવા હોય તો એને કંઈક મુદ્દો આપવો પડે, અને જે રીતે ગોપાલ ઇટાલિયા એ બધાને ભોળવી રહ્યા, પાછા તો એમ કહે છે કે પોલીસની ગાદી પોલીસે ઊંધી પાડી. મને ભૂતકાળમાં બતાવો અત્યાર સુધીના ઇતિહાસમાં રોનકભાઈ કે ક્યારેય પોલીસે પોતાની ગાડી ઊંધી પાડી હોય એવું ક્યાંય બન્યું છે? એવું ક્યાંય જોવા મળ્યું છે? હાવ વાહિયાત અને હાસ્યાસ્પદ વાતો કરે છે ગોપાલ ઇટાલિયાને. બીજું જે માનો કે રાજુ કરપડા છે, તો એ ખેડૂત નેતા બની અને પોતાને ધારાસભ્ય અને ક્યાંનું ક્યાંય પહોંચાડવા માટે આ બધાનો દુરુપયોગ કરે. હવે ભાઈ તમારી બે સીટ હતી અને બે સીટ રહી છે, એમાં તમે શા માટે આ બધી પિંજણો કરો છો? આવું બધું કરવાની શું જરૂર છે? તમારે રાજનીતિમાં આવવું હોય તો ખેડૂતોનો દુરુપયોગ કરોમાં, સેવાના કામો કરો. ગોપાલભાઈને વિસાવદરની જનતાની સેવા કરવાની છે, વિસાવદરની જનતાને જે વચનો આપ્યા છે એ બધા પૂરા કરો, આ બીજી પ્રવૃત્તિમાં ના પડો. અને ખેડૂતોની માગણી હશે તો એક સરકાર, એપીએમસી, ખેડૂતો વાત કરી લેશે.
જી બિલકુલ,
પણ તમે જે પ્રકારે ખેડૂતોને ભોળવવા માટે અને ખેડૂતોની જે સારી પ્રવૃત્તિ છે એને એક બાજુ નાખી અને આમ આદમી પાર્ટીના ગુંડાઓ પોતાની રાજનીતિ ચમકાવવા માટે માત્ર ને માત્ર રાજકારણ માટે ખેડૂતોનો ઉપયોગ કરી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા.
જી બિલકુલ. શૈલેષભાઈ, શૈલેષભાઈ, મારો એક સવાલ છે. જી બિલકુલ શૈલેષભાઈ,
હું ડંકાની ચોટ ઉપર કહું છું, એમને ધારાસભ્ય બનવું છે એટલા માટે ખેડૂતોનો દુરુપયોગ કરે છે.
જી બિલકુલ શૈલેષભાઈ, શૈલેષભાઈ મારી વાત.
શરમ આવી જોઈએ.